નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરીશું પીએમ કિસાન યોજના વિશે મિત્રો પીએમ કિસાન યોજનાની રકમમાં વધારો થઈ શકે છે મિત્રો આગામી હપ્તો ક્યારે આવશે બાકી ખેડૂતોને મળશે ચાર હજારનો હપ્તો વગેરે માહિતી વિશે આપણે આજના વિડીયોમાં જાણીશું તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો તો ચાલો મિત્રો જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ તો મિત્રો સૌ પ્રથમ જોઈએ તો ભારત એક કૃષિ પ્રધાન દેશ છે ભારત સરકાર દ્વારા પણ ખેડૂતોને ખૂબ પ્રોત્સાહન આપવામાં આવે છે ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે તેમાં અલગ અલગ કાર્યોને લઈને અલગ અલગ પ્રકારની યોજનાઓ બનાવવામાં આવે છે તેમાંની એક યોજના છે પ્રધાનમંત્રી ખેડૂત સન્માન નિધિ યોજના જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ શરૂ કરી હતી મિત્રો મિત્રો આ યોજનામાં વધારો થઈ શકે તેના વિશે જાણીએ તો કેન્દ્રની મોદી સરકાર જુલાઈમાં એટલે કે આ મહિને બજેટ રજૂ કરવા જઈ રહી છે આવી સ્થિતિમાં આશા છે કે નાણાં મંત્રી નિર્મલા સીતારમણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની રકમ પંદરસો રૂપિયા થી બે હજાર રૂપિયા કરવાની જાહેરાત કરી શકે છે મિત્રો વર્તમાનમાં દર મહિને રૂપિયા સ હજાર વાર્ષિક બે બેના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે મિત્રો જો હપ્તો વધશે તો ખેડૂતોને વાર્ષિક સ હજારના બદલે આઠ કે નવ હજાર રૂપિયા આપવામાં આવી શકે છે જોકે સરકાર દ્વારા હજુ સુધી આ અંગે કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી આ ઉપરાંત લઘુત્તમ ગેરંટી યોજના હેઠળ સુકવણીમાં વધારો અને મહિલા ખેડૂત માટે નાણાકીય સહાયનું વિસ્તરણ થઈ શકે છે મિત્રો વિડીયોમાં આગળ જોઈએ કે અઢારમો હપ્તો ક્યારે આવશે તો મિત્રો પીએમ કિસાન યોજના નિયમો અનુસાર પહેલો હપ્તો એપ્રિલથી જુલાઈ વચ્ચે બીજો હપ્તો ઓગસ્ટથી નવેમ્બર વચ્ચે અને ત્રીજો હપ્તો ડિસેમ્બરથી માર્ચ વચ્ચે આપવામાં આવે છે તાજેતરમાં અઢાર જૂનના રોજ પીએમ મોદીએ નવ ત્રણ કરોડ ખેડૂતોના ખાતામાં સત્તરમાં હપ્તા માટે વીસ હજાર કરોડથી વધુની રકમ જારી કરી છે અને હવે આગામી હપ્તો સપ્ટેમ્બરમાં જારી થવાની સંભાવના છે મિત્રો ધ્યાનમાં રાખો કે તેનો ફાયદો ફક્ત તે ખેડૂતો માટે ઉપલબ્ધ હશે જેમણે ઈકે જમીનની ચકાસણી અને બેંક એકાઉન્ટને આધાર સાથે લિંક કરવાનું કામ પૂર્ણ કર્યું છે અને મિત્રો હવે જોઈએ તો બાકી ખેડૂતોને ચાર હપ્તો મળશે મિત્રો તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજુ સુધી સત્તર હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એક સાથે બે હપ્તા પૈસા આવશે એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે મિત્રો ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી જેના કારણે તેમને સત્તર હપ્તાના પૈસા મળ્યા નથી જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે જેના કારણે આ ખેડૂતને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળશે એટલે કે મિત્રો તમને અઢારમા હપ્તાની સાથે તમારો સત્તરમો બાકી હફ્તો પણ તમને મળી જશે અને મિત્રો આવી જ રીતે પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી રોજે રોજ જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર મિત્રો